આરો પ્લાન્ટથી એક કલાકમાં 2000 લીટર પાણી ફિલ્ટર થવાથી લોકોને ચોખ્ખું પાણી પીવાનો લાભ મળશે. કુકાવાવ તાલુકાના જીથુડી ગ્રામ પંચાયતને એક NGO કંપની તરફથી આરો પ્લાન્ટ અને એટીએમ મશીનની ભેટ આપવામાં આવી હતી. જીથુડી ગ્રામ પંચાયતને આરો પ્લાન્ટ અને એટીએમ મશીન ભેટમાં મળવાથી હવે જીથુડી ગામના લોકો સ્વાસ્થ્ય માટે ફિલ્ટર થયેલું પાણી પીવાનો લાભ મળશે અને આ મશીનથી એક કલાકના 2000 લીટર પાણી ફિલ્ટર થશે.
ભાઈ રામાણી, જીથુડી ગામ સરપંચ બોલું છું. જે અમને આ NGO કંપનીમાંથી અમને જે આ ફિલ્ટર મળ્યું છે, જે 7 લાખની કિંમતનું ફિલ્ટર છે, જે આરો પ્લાન્ટ છે, આખા ગામને આપણે અહીંથી 1 રૂપિયે 20 લીટર પાણી મળશે. આ પાણીનો ઉપયોગ આખું ગામ કરે એના માટે નાના મોટા સબ માણસોને ઉપયોગી થાય. જેમ નાના માણસોની ઘરે ફિલ્ટર ન હોય તો પણ એને 1 રૂપિયાની અંદર 20 લીટર પાણી મળશે. આ કંપનીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને મારા ગામ જાજામાં જાજો આ પાણીનો ઉપયોગ કરે એ સાથે પ્રાર્થના. જય.
રોજ જીથુડી ગામે NGO તરફથી, યુનાઇટેડ વે NGO તરફથી એક RO plant plus ATM machine આપેલું છે ગામ માટે. 2000 એલપીએચ આરો, એ તમારે પર અવર એક કલાકનું 2000 લીટર પાણી ફિલ્ટર કરશે અને ગામ માટે બહુ સારું છે. આ સારો લાભ મળ્યો છે ગામને. તો ગામજનોને વિનંતી છે કે ભાઈ, આ ગામ પાણીનો લાભ લે અને દરેક ઘરે ઘરે જઈને આ ચોખ્ખું પાણી પીવડાવી અને આપણું સ્વાસ્થ્ય સારું રહે એના માટે આપણે આ NGO તરફથી એક સુપ્રીમ ભેટ આપેલી છે.